ધારાસભ્ય અનિરુદ્ધભાઈ દવેના હસ્તે 5.86 કરોડના વિવિધ રસ્તાઓનું Khatmurat કરવામાં આવ્યું.
આજે માંડવી તાલુકાના વિવિધ રસ્તાઓનું પ્રારંભ કરવાનો કાર્યક્રમ ડોણ ગામે આયુ માતાના મંદિરમાંથી પ્રારંભ કરવામાં આવ્યો છે. આયુ માતાથી અંબે માતા, ડોણથી ગોધરા આ રોડનું કામનું આજે અહીંયા ભૂમિપૂજન કર્યું છે અને ઘણા વર્ષોથી આ વિસ્તારની માંગ હતી કે આ વિસ્તારમાં રોડનું કામ થાય, તો એના માટેનું કામ અહીંથી આજે શરૂ કર્યું છે. ઉપરાંત વધારામાં અહીંથી સાભરાઈ, હાલાપર, ડેઢિયા એ રસ્તાનો પણ કાર્યક્રમ થઈ રહ્યો છે. ગુજરાતના મુખ્યમંત્રી આદરણીય ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબના નેતૃત્વમાં સમગ્ર માંડવી વિધાનસભા મત વિસ્તારમાં 60એક કરોડ રૂપિયાના કામો મંજૂર થયેલા છે, તો એ કામો વિવિધ રીતે અલગ અલગ જગ્યાએ રોડના કામોનો પ્રારંભ કર્યો છે. ગત વર્ષે પાણીને પ્રાધાન્ય આપી અને જલસંચયના કાર્યો કરેલા હતા. આ વર્ષે જ્યાં જ્યાં રસ્તાઓની વાત આવી છે ત્યાં ક્રમશઃ હજી ઘણા બધા રસ્તાઓ બાકી છે, તો એ ક્રમશઃ એક પછી એક રસ્તાઓનો પણ વારાફરતી વારો લઈ લેવડાવી, કારણ કે કોઈ 7 વર્ષના છે, કોઈ 14 વર્ષના છે, કોઈ 10 વર્ષના છે, તો જે નિયમ અનુસારની કેટેગરીમાં આવતા હોય છે એ નિયમાનુસારની કેટેગરીમાં લઈ અને આરએનબી વિભાગ સાથે રાખીને સરકારમાંથી મંજૂરી મેળવી અને રસ્તાના કાર્યોનો પ્રારંભ થયો છે.
મા Motor Driving, safe and sure driving. Driving એ શોખ સાથે આપની મોટી જવાબદારી પણ છે. અમારા ઇન્સ્ટ્રક્ટર દ્વારા સચોટ અને સરળ માર્ગદર્શન. આપની રોજની તાલીમની માહિતી મેળવીને શું શું અધુરાશ છે એના ઉપર પૂરું ફોકસ કરાય છે.